દેશભરમાં દીપાવલીના પર્વની ફટાકડા ફોડીને ઉજવણી થતી હોય છે, પણ અમરેલીના સાવરકુંડલા શહેરમાં ઈંગોરીયા યુદ્ધ રમવાની પરંપરા વર્ષો પુરાણી છે અને જાણે રણ મેદાનમાં એકબીજાને ભરી પીવાનું યુદ્ધ હોય તેવો માહોલ સાવરકુંડલા શહેરમાં દર વર્ષે યોજાતો હોય છે. ત્યારે શું છે આ ઈંગોરીયા યુદ્ધ, જોઈએ ન્યૂઝ ફોર ઇન્ડિયાના સ્પેશિયલ રિપોર્ટમાં. અત્યારે વાત કરીએ તો હમાસ અને ઇઝરાયલ વચ્ચે જે યુદ્ધ ખેલાઈ રહ્યું છે એવા જ દ્રશ્યો સાવરકુંડલા શહેરમાં દિવાળીની રાત્રે જોવા મળતા હોય છે. હાથમાં જાણે કોઈ ફળ ફ્રૂટ હોય તેમ આ હર્બલ ગણાતા ઈંગોરીયા નામનો ફટાકડો એકબીજા પર ફેંકવામાં આવતો હોય છે અને જાણે રણભૂમિનું મેદાન હોય તેમ સાવરકુંડલા શહેરની ગલીએ ગલીએ આ યુદ્ધ ખેલાતું હોય. ઇંગોરિયાનું યુદ્ધ રાત્રિના અંધકારમાં ખેલવામાં આવતું હોય છે અને પ્રકાશના પર્વમાં રાત્રિના દેવળા ગેટથી લઈને છેક નાવલી નદી સુધી ઇંગોરિયા યુદ્ધનો માહોલ જામતો હોય છે. રમતવીરો આ રમતનો મુક્ત રીતે આનંદ ઉઠાવતા જોવા મળતા હોય છે.
સાવરકુંડલાની અંદર પરંપરાગત આ ઇંગોરિયાની રમત છેલ્લા દશક દાયકાથી રમાતી આવે છે. પહેલાના સમયની અંદર સાવર અને કુંડલા વચ્ચે આ નાવલી નદીમાં રમાતી ઇંગોરિયાની રમત છે. આજે સાવરકુંડલાના લોકો પોતાના હાથે ઇંગોરિયા બનાવી અને ઇંગોરિયાની રમત નિર્દોષ ભાવે રમી રહ્યા છે. આની વિશેષતા એ પણ છે કે આજ દિન સુધીમાં એક પણ ફરિયાદવાની થઈ નથી. લોકો સ્વયંભૂ સમજણપૂર્વક આ ગેમને રમતા આવ્યા છે, જેમાં સાવરકુંડલાના ધારાસભ્યશ્રી આજે સાવરકુંડલામાં ઇંગોરિયા રમી રહ્યા છે. સાવરકુંડલાના તમામ પત્રકાર મિત્રો આ ઇંગોરિયાની રમત જોવા આવી રહ્યા છે. સાવરકુંડલા ઇંગોરિયાની રમત જોવા માટે સાવરકુંડલા શહેર નહીં, આજુબાજુના ગામડાઓમાંથી, મોટા શહેરો અમદાવાદ, મુંબઈ કે સુરતથી લોકો પણ આ ઇંગોરિયાની રમત જોવા માટે આવી રહ્યા છે. આ સાવરકુંડલાનું નજરાણું છે.
देखिए, सावरकुंडला की लगभग डेढ़ सौ पुराने वर्ष की ये परंपरा है। डेढ़ सौ सालों से ये खेल खेला जा रहा है। इंगोरिया एक फल होता है, एक वनस्पति का, एक वृक्ष का फल होता है, उसमें से ये फटाके बनाए जाते हैं और उसमें से ये त्योहार है, उसका आनंद लूटा जाता है। मैं मानता हूं कि मैं आज पहली बार जनप्रतिनिधि के रूप में इस अवसर पर सावरकुंडला में हूं। हजारों की तादाद में लोग ये निर्दोष खेल यहाँ पे खेल रहे हैं, आनंद लुटा रहे हैं। मुझे आनंद है, एक जनप्रतिनिधि के नाते मुझे भी पहली दफा ये अवसर मनाने का मौका मिला। हजारों लोगों के बीच में इस अवसर का साक्षी बनने का मेरा अवसर मिला। और मैं मानता हूं कि अगर पूरे आपके जो दृश्य ये न्यूज चैनल देख रहे हैं, मैं मानता हूं लाइव अगर देख रहे हैं तो उसको भी मैं मैसेज पहुंचाना चाहता हूं कि अगर दिवाली के मौके पर सावरकुंडला नहीं देखा तो कुछ नहीं देखा। एक अजीब का दृश्य है, अजीब के लोग हैं, निर्दोष आनंद जो अपने को लूट रहे हैं। मैं धन्यवाद देता हूं सावरकुंडला की जनता को, इसी अवसर पे अपने बनाए हुए फटाके से निर्दोष आनंद वो ले रहे हैं।